બગદાણના પ્રકરણમાં હવે નવો વડાંક આવ્યો છે ફરિયાદી નમનીત બાલધિયા સામે સુરતના પાયલ વાગસિયાએ ગંભીર આરોપ કર્યા છે નમસ્કાર હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી બાપા સીતારમ જય મુંગલમાં હું પાયલ વાગસિયા સુરતથી બોલું છું ને મારું ગામ છે મામાનું ગામ છે જ્યાં કોઈપણ થયું એનું જ વાત કરીએ આપણે પર્સનલી કે મારું મામાનું ગામ છે બેડા છે હં આજે આ બે દિવસથી જે કઈ છું એ વિડીયા જોયું છું તો બધાયને ન્યાય મળી ગયા તો મારે એક ન્યાયનો આ વિડીયો મારી જાતે બનાવીને હું મૂકું છું હું કામે કે મારી મામાની જમીન બેડા છે એ નવનીતભાઈ સરપસ બગડાણાના બરોબર આ બગડાણાના આજે એ રોવે છે અમે દોઢ વરસતાઓ રોઈ છીએ એનું કારણ હું તમને એક કહું બધા સમાજને કહું છું એવું નથી એક સમાજને ને સમાજને કહું છું એક કારણ કે આજે મારી અરે દોઢ વર્ષ પહેલા મારી મમ્મીની જમીન મારા મામાના ઘરની જમીન છે એકસો ને પંચાવન નંબર એકસો ને બોતેર વીઘા એમાં છે ડુંગરો એની અંદર આ નવનીત ભાઈ સરપસ પોતે સરપસ નથી એના ભાભી સરપસ છે પણ આ સરપસ કઈ મારી નથી બઉ ઝાઝુ મોટું કૌભાંડ કર્યું છે હું આંકડો કહીશ ને તો તમને બધા સુધી હું એટલે નહોતી બોલી કે મને ધમકી ધમકીના ફોન હતા અને નવનીતભાઈ નવનીતભાઈ ને મેં સરપંચ ને ફોન કર્યો અને એને જ આ કામ કર્યું છે કરોડ ઉપરનું એને મારું ત્યાંથી ધૂળ કાઢી લીધી છે રાતે રાતે ધૂળ કાઢી છે દિવસે નહીં શો સમાજ નું નથી કે હું પટેલ પાટીદાર સમાજની દીકરી છું તો આજે સમાજની હું નથી કે તમે એને ચાર કલાકમાં ન્યાય અપાવવા નીકળ્યા છો તો આજે દોઢ વર્ષ થાય એક દીકરી આ તમારી દીકરી કેવા પટેલ પાટીદારની તો દોઢ વર્ષ હું રો છું આજે એક દી રોયો ત્યાં તમે બધા દોડવા મળ્યા અધિકારી દોડવા મળ્યા રાજકારણ ગમે તે હોય તમે મોટા મોટા બધા ગયા તો આજે મને પૂછો આવો મારી પાસે કે કેટલું કેટલું આ માણસે કોબાણ કર્યું છે તો હું કામ તમે સપોર્ટ કરો છો આવા વ્યક્તિને તો એક બાજુ મૂકી દેવાય અને આ સમાજને લગાડવાનું કામ કરે છે અને સારું કામ નથી કર્યું આજે હું પટેલ પાટીદારની દીકરી હું મારા પેપર બતાવું તમને મારા પેપર ક્યાં ગયા હું એક પેપર તમને બતાવું મારા પેપર જાય પડ્યા છે એ કે જો આ ઓન પેપર લઈને હું નીકળીશું તો મને કોઈ ન્યાય નહી અપાય હું ન્યાય હવે માંગુ છું હવે હું કઉ છું કે મને કેમ નહીં આવા તત્વો આગળ તમે બધા મોટા મોટા અધિકારીઓ બધા બેહી જાવ છો તો મને બી કયો અને મને બી ન્યાય અપાવો હું એટલું તમને કેવા માંગુ છું એક વખત કે આવા વ્યક્તિ કરોડ કરોડ નું કોકની જમીનમાં પરમિશન ગમે તેની લીધી મને નથી ખબર મારી નથી લીધી પરમિશન લીધા વગર કરોડ કરોડ ના કરે તો તમે એની હારે ઉભા છો આજે મને શરમ આવે છે એક પટેલ પાટીદારની દીકરી તમે મને સપોર્ટ નથી કરતા એક માણસ આજ રોવા મળ્યો તો તમે બધા અહિયાં બેહી ગયા તો મને ન્યાય અપાવો છું કૃષ્ણ બગદાણાની આ ઘટના વિશે તમે શું વિચારો છો કમેન્ટ કરીને જણાવો સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે તમે અમારી વેબસાઇટ ડબ્લ્યુ ડબલ્યુ ડબલ્યુ ડોટ ગુજરાત પ્લસ ડોટ ઇન પર પણ માહિતી મેળવી શકો છો અત્યાર માટે બસ આટલું જ ધન્યવાદ